બનાસકાંઠાના ધાનેરા ખાતે આજે રબારી સમાજની એક ઐતિહાસિક બેઠક યોજાઈ હતી, જેમાં વર્ષો જૂના કુરિવાજો ત્યાગીને શિક્ષણ અને નવી ઉર્જા સાથે આગળ વધવાનો મક્કમ નિર્ધાર કરવામાં આવ્યો છે. ધાનેરાના રબારી સમાજ શૈક્ષણિક સંકુલ ખાતે યોજાયેલી આ બેઠકમાં ઉત્તર ગુજરાતના રબારી સમાજની તાકાતના દર્શન થયા હતા. વર્ષોથી ચાલી આવતી રૂઢિચુસ્ત પરંપરાઓ અને આર્થિક રીતે પાયમાલ કરતા રિવાજોને દૂર કરવા માટે સમાજે હવે પોતાનું નવું બંધારણ તૈયાર કર્યું છે. ડીસા બજાર સમિતિના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ સહિતના આગેવાનોએ સ્પષ્ટ કર્યું છે કે સમાજને જો આધુનિક યુગમાં ટકવું હશે તો રિવાજોમાં પરિવર્તન અનિવાર્ય છે. આગામી પચીસ જાન્યુઆરીના રોજ આ નવા નિયમો અને બંધારણને વિધિવત રીતે સ્વીકારવા માટે સમાજને આહવાન કરવામાં આવ્યું છે.
એક તોતણે બધાય સમાજમાં કોઈ સમાજ વિશે ટીકા ન કરે એના માટે આ બધું જ ભીડું. રતનભાઈ, માવજીભાઈ, બધા જ આગેવાનો, તમારા બધા પંચો છે, એ પણ પંચને મેં વાત કરી હતી કે પંચો ભલા થાજો, કંઈક મહેરબાની કરીને હવે નવી પેઢી માટે થોડું જતું કરો એમ કરીને આપણે કહ્યું. હજુ પણ કહું છું કે આપણા પંચન કે તમે પંચ છો જ, તમે આગેવાનો જ છો, પરંતુ આ સમયની સાથે ચાલવું પડશે. સમય પરિવર્તન માગી રહ્યો છે. તમામ સમાજો ભણી ગણી ધંધે લાગીને આગળ વધી રહ્યા છે. આપણે હજુ આ ગોટાળામાંથી બહાર નીકળતા નથી. એટલા માટે આ એક સમાજ થાય, સંગઠિત સમાજ થાય, શિક્ષિત સમાજ થાય, આર્થિક રીતે સુખી સમાજ થાય, આ બધા પ્રયત્નો બધાને મળીને કરવાના છે. તો આપ સૌ એમાં જોડાજો. તમારા પણ મુદ્દા મને વચ્ચે મુદ્દા બધા જ ભેગા કરશું. પરમ દાડે આખું વલણું કરીને એમાંથી હારા હારા મુદ્દા કાઢીને બધાને ગમે એવા કરશું. પણ ક્યાંક મેં થોડું ઓગણી વી હોય તો ચલાવી લેજો, એ પંચન હાથ જોડીને વિનંતી છે.
આ બેઠકમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ અને પાડોશી રાજ્ય રાજસ્થાનના રાણીવાડાના ધારાસભ્ય રતનજી દેસાઈ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ સમાજ માટે એક ભવ્ય શૈક્ષણિક સંકુલના નિર્માણની પણ જાહેરાત કરી છે, જેથી સમાજના દીકરા દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે. સંતો મહંતોની હાજરીમાં લેવાયેલા નિર્ણયમાં યુવાનોનો ઉત્સાહ જોવા મળ્યો હતો. રબારી સમાજે એક સુરે, એક બંધારણ, એક રિવાજ અને શ્રેષ્ઠ સમાજનો નારો બુલંદ કર્યો છે, જે આગામી સમયમાં સમાજની દશા અને દિશા બંને બદલશે તેવું જણાઈ રહ્યું છે.
અને દીકરીને સ્કૂલની ફી કે કોલેજની ફી કે હોસ્ટેલની ફી પણ નથી ભરી શકતો અને આખી જિંદગી એ દીકરો કે દીકરી ભણ્યા વગર રહે અને એનું જીવન અંધકારમય રહે છે. આ આપણા માટે ખૂબ મોટો અભિશ્રાપ છે. આજના સમયની અંદર કોઈ સમાજમાં એવું નથી કે કોઈ પણ દીકરો કે દીકરી ભણ્યા વગર રહી જાય. એના માટે એમણે અલગ અલગ વ્યવસ્થાઓ કરી છે. કોઈ પણ સમાજ હશે એને અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ કરી. એ વ્યવસ્થાના રૂપે એના દીકરો કે દીકરી આર્થિક રીતે સક્ષમ એનો પરિવાર ન હોય તો એ સંસ્થામાં જઈ અને એનું ઉચ્ચ લેવલનું શિક્ષણ પૂરું કરે છે. અને એટલા માટે આ બંધારણ લાવવું આપણા સૌના માટે જરૂરી છે અને પાલન કરવું પણ એક રબારી સમાજનો ધર્મ છે અને આ ધર્મ માટેનું કામ છે. આપણે વ્યક્તિગત કોઈનો સ્વાર્થ નથી, પણ દરેકે દરેક રબારી સમાજ માટેનો આ ખૂબ ઉત્તમ કામ છે. એટલે આપણે આનું પાલન પણ કરીએ અને એટલા માટે બધા જ આગેવાનો જ્યારે ભેગા મળ્યા, અલગ અલગ પરગણા હતા, પરંતુ આજે આજના સમયની જે માંગ હતી એટલા માટે આપણે બધા જ પરગણા ભેગા કરી, બધો જ રબારી સમાજ સમગ્ર ઉત્તર ગુજરાતનો ભેગો કરી અને એક બંધારણ, એક રિવાજ, એક સમાજ, શ્રેષ્ઠ સમાજ કરવા માટેનું નક્કી કર્યું. એના ભાગરૂપે આજે કીધું અગત્યના જે નજીકના ગામો છે એમની મિટિંગ કરી બધાને સંદેશ આપીએ કે જેનાથી કરીને પચીસ તારીખે વધુમાં વધુ સંખ્યા આવે અને આપણા જે સૂચનો છે તમારા બધાના, એ સૂચનો પણ હમણાં લખ્યા છે, એ સૂચનો પણ જોઈ.
આમ ધાનેરામાં મળેલી આ બેઠક રબારી સમાજ માટે સામાજિક ક્રાંતિની શરૂઆત સમાન સાબિત થઈ છે. સમાજના વડીલો અને પંચો દ્વારા આ નવા પરિવર્તનને મળેલો આવકાર એ વાતની સાક્ષી પૂરે છે કે હવે રબારી સમાજ કુરિવાજોના અંધકારમાંથી બહાર આવીને શિક્ષણ અને સંગઠનના પ્રકાશ તરફ પ્રયાણ કરી રહ્યો છે.